વિસ્તરણ રેન્જ ચાણસ્મા દ્વારા શ્રી મનુભાઈ સુથારનો વિદાય સમારોહ યોજાયો. આજ રોજ વિસ્તરણ રેન્જ ચાણસ્મા દ્વારા વય નિવૃત્તિ થતા શ્રી મનુભાઈ સુથારનો વિદાય સમારોહ યોજાયો હતો. આ વિદાય સમારોહમાં વન વિભાગના ચાણસ્મા સિટી એસ ચૌધરી સાહેબ, પરિક્ષેત્ર વન અધિકારી સહિત અન્ય કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા, તેમજ અગાઉ નિવૃત્તિ થયેલા કર્મચારી અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ વિદાય સમારોહમાં વન વિભાગના ચાણસ્માના કર્મચારી મિત્રો દ્વારા સ્મૃતિ ચિહ્ન તેમજ શ્રીફળ તેમજ સાંકળ આપી ફૂલોના હાર પહેરાવીને નમી આંખે વિદાય આપી હતી, તેમજ સાથોસાથ અન્ય લોકો પણ શાલ ઓઢાડીને વિદાય આપી હતી. ઉપસ્થિત તમામ મહેમાનોએ દીર્ઘાયુ આયુષ્ય માટે મહાદેવને પ્રાર્થના કરી હતી અને અંતે નિવૃત્ત થયેલા શ્રી કર્મચારી મનુભાઈ સુથારે બધા જ ઉપસ્થિત મિત્રોને દિલથી આભાર માન્યો હતો. મનુભાઈ દ્વારા એક વડ વૃક્ષનું રોપાણ કરવામાં આવ્યું હતું. અંતે બધા જ મિત્રો વન નિવૃત્તિ કર્મચારી શ્રી મનુભાઈ દ્વારા સ્વરુચિ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું.
જોતા રહો વિશ્વ સર્જન ન્યૂઝ પાટણ. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.